પકડ્યું છે બધાએ કે.
Good morning.
Good morning.
ક્યાં તૈયાર થઈ ગયા છો?
આજે તો ગોમ જવાનું છે. ગોમનું નામ નહીં આવડતું, કાચી પૂછો.
આ છે અમારે કાકી અને આ છે જેન્સી. ક્યાં ગામ જવાનું છે આજે કાકી?
તો મારા ભાઈને ઘેર જવાનું છે.
કયા ગામ?
અસણા.
અસાણા જવાનું છે એમ?
બિચારની બાજુમાં.
તો અમે તો તૈયાર થઈ ગયા છીએ અને હવે ગામ નીકળવાનું છે. તો ચાલો, અમે તૈયાર થઈને ઘરેથી ચાલી ગયા છે. કાકી, ચલો હડો હવે. જો ઠેલી ભરીને શું લીધું છે શીખરે?
આ લગ્નના ઓઢમણા લીધા.
બાર મહિને હવે લગ્નના ઓઢમણા.
બાર મહિને યાદ ખાઈને ઘરે જતા લઈ ગયા.
તો અમે ગાડીની રાહ જોઈને ઊભા છે. ગાડીમાં બેસી બેસીને આ થાકી ગયો એટલે પગ છૂટો કરે રહેશે. અમે અહીંયા હંગાથી આવી ગયો. તો આ ડુંગળીનો રોપ ઊભો છે, આ ગાજર છે અને આ વટાણા વટાણા ચોડેલા છે. જો વટાણા હજી નહીં આયા, ફૂલ જ છે. તો અમે આજે તો એક બબુને રમાડવા આવીએ છીએ. ત્યાં અહીંયા બધું ઊભું છે, બીટે છે જો. અને આ શું છે? એ કાચી, આ શું છે વાયેલું? આ શીખ શું છે? મને તો કોઈ ખબર નહીં પડતી. જો આ ઘોડા જીરું કેવરાય બને, આ ઘોડા જીરું છે. આપણે તો આવું ઘોડા જીરું મેં નહીં જોયેલું હો, મેં તો પહેલી વાર ઘોડા જીરું જોયું. ચાલો તાર હવે તમે કેમ ઊભા છો? હવે ભૂખ નહીં લાગી? હવે જમવા નહીં જાવ? ભૂખ બહુ લાગી છે. વાગ્યા છે કેટલા?
વાગે મોબાઈલ તમા ગમશે.
જાનસી, ભૂખ લાગી તને? જાનસી તો નાળિયેરી જોવે છે. ચાલો તાર હવે જમી લઈએ. તો બંટી આવા વેટણ આવે ગમાય. એટલે મેં નહીં. તો જેન્સી તો પૂછે છે, જમવા બેસી ગઈ. અને બધા જમવા બેઠા છે. સાકર. જેન્સી ભૂખ લાગી છે તારે. જેન્સી લાડુની રાહ જોઈને બેઠી છે. જેન્સી લાડુઓ નહીં ખાવો, એને નહીં ભાવતો. રે જમાન ને એટલે.
જમવાનું આવ્યું છે, આ તો પણ વાતો કરે છે, જમતા નથી. ચાલુ કરો હવે લાડુ હારો જમવાનું.
ભાઈ માસી બે લાડવા આયા.
એ જાડે છે ને એટલે બે લાડવા કોઈ દીધા કો. તમે છે બે કે લાડુઓ નહીં લીધો તાર.
અમે ખાતા જ નહીં લાડવો પણ આઈ ગયા તારે.
આયો રો અંદર ઉલેલી આયો રો.
ભાઈ માસી લાડવા આલ્યા.
બધા ખાઈને ઉભા થઈ ગયા છે, પણ આ નહીં ખાઈ રહ્યા હતા ગતિ. અને જેટલો બગાડ કર્યો છે એટલે એટલે ખોઈ રહ્યા છે બેઠા બેઠા.
વીડિયો બડે બડે ને કેમ બને નહીં વિચાર કરવાનો.
લુગડા લાય બબુને બતાવો હળો તાર. બહુ સરસ છે લ્યો ઢીંગલીને. અને આ બબુને મમ્મીને સાડી લાવીએ છે. લ્યો તમે શું લાવીએ બતાવો હળો હવે. એ ભાવિકાજી, એ ભાવિકાજી, તમે અહીંયા તો શરમ આવે છે તો અમાર ગરમ કપડા એમ શિયાળો છે એટલે સરસ છે હો કપડા. અને શું લાવીએ છે બતાવે.
સમાધિ લાયા છે.
અત્યારે તો ભાવ ઓછો નહીં,
ના.
પાંચસો રૂપિયા બોલાવડું. માસી તમે શું લાયા કાઢ? બાબુ મમ્મી ને સાડી લાયા છે, મસ્ત છે લ્યો. બબુ સુવાડવા માટે લાવ્યા છે. તો તેમના ભાઈ રમાડવા આવીએ છે, લઈને આવી રહ્યા છે, રૂમાલ ઉટાડવા આવીએ છે એટલે.
બોલી કે કેટલા ભાઈ મૂકી દો.
તો તેમના દાદી પણ રમાડવા લીધું છે બબુને.
હે
હા.
આ તેમના દાદી છે, રમાડવા આવ્યા છે આજે તો. આ તેમના ભાઈ છે. આ બધા રમાડવા આવ્યા છે અમારે.
હવે તો વિડીયો બનાય.
અમારામાં આવો રિવાજ હોય રમાડવા આવવાનો, બોલાવા આવવાનો. હવે તેમને બીજા ભાઈ છે ને એ રમાડે છે. અરે યાર, જયંતિ, તારે બાબુ રમાડે છે? હે જયંતિ ને તો નહીં રમાડું. તો તેના ફઈ આજે નામ પાડશી. શું નામ પાડશો કોહડો આજે બબુનું? તો પિયાન્સી નામ આપી દીધું છે.
પિયાન્સી આલી.
બહુ સરસ છે અડોતા. તેના ફઈ નામ પાડી દીધું.
પિયાન્સી નામ આલ્યું છે એમની ફૈયા.
તેની ફઈ આજે તો નામે પાડી.
પાડી દીધું છે એની ફૈયા, પિયાન્સી નામ આપી દીધું.
સ્વામી. બબુનું તો અહીં બન્યું આજે. બબુ તો હવે હાથ લોબા કરેલા છે હો. જો બબુ ને ને મોટા માસી થી આઈ રે, બબુ ને રમાડવા આયા છે તો. મોટા માન મોટા માસી.
એ બબુ જાગો, બબુ બબુ ને તો ફૂલ ઊંઘ છે, જો જાગતી જ નહીં બબુ. તો અહીંયા બોર કેવો પાણી કાઢે છે. હું આવું નહીં કાઢતો, આ તો છોડ નાખ્યું છે એટલે. ચાલો તો આજે અમારા પિંટા ભાઈના તો આવીએ છીએ તબેલામાં. તો તમે જોઈ શકો છો અહીંયાને તબેલામાં કેટલી ભેંસો અને અહીંયાને તો કુકડાય છે. અમે કુકડા જોવા આવીએ છીએ જો. તો આજે તો કુકડા તો અમને પાળીને જ દોડી હેડે. દેખો કુકડા કેવા દોડે છે. આ કુકડા સ્પેશિયલ ઢોરો માટે જેમ રાખે છે, ઈતળિયું હોય એ વેણી લે છે ઢોરાની. પિંટા ભાઈના તબેલામાં જોવા આવી ગયા છીએ. આ ગાય બધી છૂટી બેઠી છે. આ ગમે છે સારમાં નાખવાની ગાય આ સરતી હોય એવામાં આવીને પછી નાસ્તો કરી એને. કુકડા તો જતા રહ્યા. કુકડા અમન બધાને પાણીને બાપડે બીઈ ગયા. જો કેટલા છે. આયા છો કુકડા જોવા આવ્યા છો. કુકડા પણ તમને પાણીને ઉડી આવી. તમે શું જોવા આવ્યા? કુકડા. તમે કુકડા શું જોવા હતા? આપણે ગામડામાં આવું ના હોય ને, તબેલા હોય આપણે તો. એ કુકડા તો અહીંયા આવતા રહ્યા. ચાલો તમને નાના નાના બચ્ચા બતાવું, પણ આવતા જ નહીં આ બાજુ. અમને પાળીને બીવાઈ ગયા છે. માલિક છે બે જણા આવીએ ને અમે આજે ખૂબ જણા આવી ગયા છે જોવા માટે. આ રહ્યું બચ્ચું.
આ રહ્યું બચ્ચા હોય નીચે છે, પણ આવતા નહીં, અમને પાડીને બીઈ ગયા છે. બહાર નીકળે છે પણ મને ફાળીને સતાઈ જશે હો. જતા રહે એને મમ્મી સંગાથે. માટે ફૂલ સુવિધા છે. ગાયો તરસી હોય તો અહીંયા પાણી પીવા આવે. ગાયને ગરમી લાગે તો આ ફુવારા છે એ ચાલુ કરી અને પંખા પણ નાખેલા છે ભેંસા માટે. ફુવારા છે, જો ફુવારા છે, પંખા પણ ચાલુ કરી. અત્યારે તો શિયાળો છે એટલે નથી ચાલુ કરતો. વળી કુકડા આયા જો કેવડે ચેવડે છે. તો આ તેમને બટાકા વાવેલા છે. આ મકઈ છે ઢોરા માટે અહીંયાની. તો તેમને ઓજરજાની ભાજી પણ વાવેલી છે. દેખો તમે, ધાણા, બીટ, ચીકુડી બીટ વાવેલા છે. પેલા મૂળા વાવેલા છે પાળી. જો કુકડાના બચ્ચા કેવા છે, તેની મમ્મી છે. જો જી, અમને તો બીક લાગે હો. ત્યાં બોલે નથી. આ બધાને બચ્ચા પકડવા છે પણ બીવાય છે હો. મારા સુધી બીવો છે અમે. હિંમત રાખીને જો આ બાળકો એમ કે તો હું બચ્ચું પકડવા જઉં છું હો. બાપા, એની મમ્મીની બીક લાગે છે મને તો.
તમારે પકડવા જતો નહીં હે? પકડવા લઈ ગયો તમારે. લે.
હિંમત તો ના હારે, આ બચ્ચું પકડી લાવ્યા હો. દેખો બચ્ચું છે.
જો આપણે જો મેં બચ્ચું પકડ્યું છે બધા કે હિંમત ના હાર્યો, બચ્ચે પકડી લાવી પણ મજા આવી આજે. એને તો હજી મજા નહીં આવી કે નહીં આવી મજા.
લઈ આવો તમે.
લેડો તેને મમ્મીને હવે સોંપી જઈએ બચ્ચા. મૂકો હોય હે ને જતા રહી હેને.
મૂકો તમે, અમને નહીં મૂકો, અમને નહીં મૂકો.
જો આ તો નહીં મૂકતા, મેં તો મૂકી દીધું હો. અને મમ્મીને હવે સોંપી દો હડો, બચ્ચા મૂકી દો. હવે આટલા ઘણા જો હોય ને ના પાડે છે, એને તો નહીં મૂકવા.
પેલાને બતાવો લઈ
મૂકી દો હડો કિંજલ, મૂકી દો હડો, અહીંયા મૂકી દો જતા રહી. કિંજલ મૂકો હડો, આ રીતે લો. કિંજલે પણ મૂકી દીધું હો બચ્ચું.
દેખો પેલું
કિંજલને મૂકવું નતું, બહુ કાઠું લાગ્યું હો મૂકવાનું બચ્ચું.
જો બે બધા અમારા ઘરે આયા બધા યાદ તો
ચા પી આજે હોય ના ઘરે આવીએ તો બધા ચા પાણી કરવા. આ કે માર મોસમ નહીં બેવું કે હોય બેવું છે. આ તો મારે તો ચેક જોઈ ને તો બધા પૈસા આલવાનો વ્યવહાર કરે. ઓ આ તો માલમ માલ થઈ જાય તો બધા પૈસા આપે છે એટલે
ચા પાણી કરવા લાવવો પડે ને તારે આપણે ઘરે ના લાવવો
આ બધા ચા પાણી કરવા આવી ગયા છે.
બધા ઉભા રાખવા ઉઠાઈ જ નાખો.
ચાલો હડો હવે ઘરે, બધાને મોડું નહીં થતું.
ના, રહેવાનું છે આજ તો.
આજે તો સાલ છે, હવે વાહો રહી જોડ બધા. જો હોય તો કેટલા બધા પૈસા આવી ગયા આજે. એ તો ડોક્ટર સાહેબ આવી ગયા છે. ચલો અમને લેવા આવ્યા તો અમને લેવા નહીં આવ્યા. જો આ તો ડોક્ટર સાહેબ એ આવી ગયા છે.
આ તો હજી બનાય બનાય કરે છે કે ઘેરથી
પાણી ચાલુ છે.
તાર તો કાપશે જ નહીં.
બંધ કર્યો, કાલ વાળ કર્યો.
અમે કાપડ્યું.